સુરતમાં છોકરીઓની છેડતી કરવાના આરોપસર એક યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરતના ઉધના વિસ્તારમાં આશાનગરમાં છોકરીઓની છેડતી કરવાના આરોપસર એક યુવકને સ્થાનિકો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા પોલીસે તેની તપાસ હાથ ધરી છે. પ્રાથમિક માહિતી અનુસાર સુરતના ઉધનાના આશાનગરમાં એક યુવક ઉપર કેટલીક છોકરીઓની છેડતી કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. આ ઘટનાથી રોષે ભરાયેલા સ્થાનિકોએ યુવકને પકડી પાડ્યો હતો. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સ્થાનિકો દ્વારા યુવકને લાતો મારવામાં આવી રહી છે અને તેને ઢસડી અને લઈ જવામાં આવી રહ્યો છે. યુવકને માર મારવામાં આવતો હોવાના દ્રશ્યો ચોંકાવનારા છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર ઝડપથી વાયરલ થતા સુરત પોલીસ સક્રિય બની છે. વાયરલ વિડીયોના આધારે પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે કે યુવક ઉપર લગાવવામાં આવેલા છેડતીના આરોપો કેટલા સાચા છે અને યુવકને માર મારનારા લોકો કોણ હતા. કાયદો હાથમાં લઈ અને કોઈને માર મારવાની ઘટના ગંભીર ગુનો હોવાથી પોલીસ આ મામલે કડક કાર્યવાહી કરી શકે છે.